જુનાગઢ શહેરી વિસ્તારમાં દીપડાના આંટાફેરા જોવા મળ્યા. વોર્ડ નંબર 15માં દીપડો દેખાયો. રાજીવનગર વિસ્તારમાં દીપડો જોવા મળ્યો. કોર્પોરેટર જીવાભાઈ સોલંકીના ઘર પાસે દીપડો દેખાયો. દીપડાના આંટાફેરા સીસીટીવીમાં કેદ થયા. લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.